Soch News, एक नई सोच के साथ।
કલોલ પંચવટી સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે શિવલિંગ પૂજા તેમજ 108 દીવાની આરતી કરાઈ. મંદિર ટ્રસ્ટના પ્રમુખ ગોવિંદભાઈ પટેલ તેમજ સભ્યો દ્વારા પૂજન કરી શ્રદ્ધાળુઓ માટે સુંદર આયોજન કરાયું. પ્રથમ દિવસે કલોલના પંચવટી વિસ્તારમાં આવેલા સોમેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે 108 દીવાની આરતીનું આયોજન કરવામાં આવ્યું. આ આરતીમાં પંચવટી વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં હાજર રહી દર્શનનો લાભ લીધો. આ દિવસે મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રાવણ માસના અંતિમ સોમવાર સુધી 108 દીવાની મહાઆરતીનું આયોજન કરવામાં આવશે, જે માટે તમામ ભક્તોને દર્શન પણ રિપીટ જે માટે તમામ ભક્તોને દર્શન પણ જણાવવામાં આવ્યું. મંદિરનું જ્યારે નવીનીકરણ થઈ રહ્યું છે ત્યારે આવનારા તમામ દર્શનાર્થીઓએ અગાઉ ઉદાર હાથે દાન ભેટ પણ આપેલી છે. ત્યારે આ મંદિરમાં શ્રાવણ મહિનાના તમામ સોમવારે મહાદેવનો અભિષેક પણ કરાશે, તેમજ શ્રાવણ માસના અંતિમ દિવસ બાદ અમાસના હવનનું આયોજન કરવામાં આવશે તેવું ટ્રસ્ટના સભ્યો દ્વારા જણાવવામાં આવ્યું. કલ્પેશ પંચાલ સાથે કલોલ.